નમસ્કાર દર્શક મિત્રો હું એં કરવિધા પટેલ તહેલકા ન્યૂઝમાં આપ અક્ષરોનું હાર્દિક સ્વાગત કરું છું પરિયેજ સ્થિત હઝરત બાવા રુસ્તમ શાહ સરકારના છસો ચૌદમાં સંદલ શરીફની વિધિ કરાય અન્યાયીની હાજરીમાં સંપન્ન કરાય પરિયેજ સ્થિત હઝરત બાવા રુસ્તમ શાહ સરકારના છસો ચૌદમાં સંદલ શરીફની વિધિ હજારો અન્યાયીના હાજરીમાં સંપન્ન કરાય ભરૂજના પરિયજ સ્થિત હજરત બાવા રુસ્તમ શાહ સરકારના છસો ચૌદમાં સંદલ શરીફ તેમજ ઉર્ષ શરીફની શાનદાર ઉજવણી કરાઈ હતી દર વર્ષે મુસલમાની ચાંદ બાવીસ જમાદીઉલ અવલના રોજ સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવે છે હજારો અનુયાયીઓની હાજરીમાં દરગાહ શરીફના ટ્રસ્ટીઓ તેમજ ખાદીમો તેમજ ઉલ્માએ કિરામની હાજરીમાં દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી સંદલ શરીફ દરગાહના પટાંગણમાંથી પ્રસ્થાન કરી દરગાહ શરીફ પર પહોંચ્યું હતું જે દરગાહ શરીફના આયોજકોએ તેમજ ખાદિમોએ સંદલ શરીફની વિધિ સંપન્ન કરી હતી સંચાલકો દ્વારા દરગાહ શરીફ પર ફૂલ ચાદર અર્પણ કરી હતી સાથે સાથે અનુયાયીઓએ પણ દરગાહ શરીફ પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા હજરત બાબા રુસ્તમ શાહ સરકારના આસ્થાના પર હિન્દુ મુસ્લિમ સમુદાયના શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ કરવામાં આવે છે અને મનોકામના પૂર્ણ થતાં ધન્યતા અનુભવે છે

આજે સરદાર શરીફની રસમો અદા કરી આવતીકાલે ઈશાલા ઈશાની નમાઝ પછી બાબારુસ્તમ રમતલાઈ તાલારેના શહેરમાં નફીલે સમાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે જેમાં અતોદરા શરીફના સજ્જનશીલ સરકાર સુફી મહેબૂબ અલી બાબા સાહેબ ચિશ્તી અતોદરી એ ખૂબ તસવીરના છે આ તમામી હજરાતને ખુલ્ ખુલુસ સરકાર બાબર ઉસ્તમ રહમતુલ્લાઈ તાલાઈની ઉર્સની મુબારકબાદી છે અને જે જિલ્લા પ્રશાસન છે આપણો તેમનો પણ આભાર વ્યક્ત કરું છું અને દરગાહના તમામ ખાદીમ હજરાત બી આભાર વ્યક્ત કરે છે એ દર વર્ષના જેમ આ વર્ષે પણ એમએ હાજરી આપી અને અમને હાજરી આપીને એમને અમને પ્રોત્સાહન આપ્યું પ્રોશન આપ્યું અને એમની હાજરીમાં બાબાર ઉસ્તમ રહમતુલ્લાઈ તાલાઈની ઉર્સની ઉજવણી થઈ અસલામ વરમત